નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે લોકો વિદ્યાર્થી મિત્રો ભાગ 7 17 ની અંદર આજે આપણે સ્વાધ્યાય 7.2 નો પ્રશ્ન નંબર 1 ની ચર્ચા કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જાણો જ છો કે આ ભાગની અંદર તમારે વિભાજનના સૂત્ર આધારિત તમારે લોકોએ દાખલા ગણવાના છે. ખાસ અગત્યના દાખલા છે બોર્ડની પરીક્ષા માટે અને આ દાખલા તમને લોકોને 3 માર્ક્સ માટેની દાવેદારી નોંધાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે શરૂ કરીએ સ્વાધ્યાય 7.2 નો પ્રશ્ન નંબર 1. તો અહીં એક તમને સરસ મજાની માહિતી આપેલી છે કે વિદ્યાર્થી મિત્રો, નવનીત પ્રકાશનની એક પ્રોડક્ટ છે બહુ મસ્ત નવનીત, જેની પસંદગી છે એ વિદ્યાર્થીઓમાં ખાસ રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, તે તમે જો વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, શા માટે નવનીત પ્રકાશનની અંદર આપણે વસાવવું જોઈએ? તો એના માટેની ખાસ એક બાબત છે. કઈ? તો કે એની અંદર તમને લોકોને મસ્ત મજાના મૂળભૂત ખ્યાલો આપેલા હશે, એટલે કે થિયરીની ડિટેલિંગ તમને આપેલી હશે. સાથે સાથે ઉદાહરણના દાખલા પણ તમને લોકોને ગણતરી સાથે સરળ રીતે સમજૂતી આવે તે રીતે તમને આપેલા છે. અને સ્વાધ્યાયના દાખલાનું તો ગણતરી ખરી જ, અને સાથે સાથે તમે આ બધી પ્રેક્ટિસ કરી ગયા હોય ત્યારબાદ તમારે કૌશલ્ય ચકાસણી માટેના દાખલા પણ તમને લોકોને પાછળના ભાગમાં આપેલા છે. તો તમે વ્યવસ્થિત ગણી અને તૈયાર કરશો તો તમને બોર્ડની પરીક્ષાની અંદર કશો પ્રકારનો વાંધો રહેશે નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ પ્રશ્ન નંબર 1. તો કે અહીં તમને કંઈક રકમ આપી દીધેલી છે કે બિંદુઓ -1 અલ્પવિરામ 7 અને 4 અલ્પવિરામ -3 ને જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુના યામ શોધો. હવે દાખલામાં આપણે ધ્યાન ક્યાં લેશું? અહીંયા બાબતનું ખાસ કરીને ધ્યાન આપજો. ચાલો, તો અહીંયા તમને લોકોને રેખાખંડ આપેલો છે, તો આપણે શું કરશું? તો કે અહીંયા એક રેખાખંડ હોય તો આ રેખાખંડ માટે આપણે ચાલો એક રેખાખંડ આપેલો છે, અહીંયા આપણે નામ આપી દઈએ, અહીંયા બી નામ આપી દઈએ. રેડી? હવે એનું વિભાજન કરતું બિંદુ આપણે અહીંયા પી લઈ લીધું. તો કે અહીંયા આગળનો ભાગ કેટલો છે? તો કે એમ બરાબર 2 અને પાછળનો ભાગ એન બરાબર કેટલો છે? તો કે 3 છે. રેડી? આ બિંદુના યામ આપેલા છે -1 અલ્પવિરામ 7 અને અહીંયા બિંદુના યામ આપેલા છે 4 અલ્પવિરામ -3. હવે આને આપણે વિભાજનના સૂત્રથી જ આપણે મેળવવાનું છે, કારણ કે અહીંયા વિભાજનનું સૂત્ર આપણને 2 જેમ એનો ગુણોત્તર તમને આપેલો છે. તો આપણે કામ કઈ રીતે લેશું? તો કે અહીંયા વિભાજનનું સૂત્ર એપ્લાય કરી અને ખાલી કિંમત મૂકીને કામ કરવાનું છે. બહુ સરળ વસ્તુ તમને અહીંયા આપવામાં આવેલી છે. તો આપણે ધારણા કરીને આ રીતેની આકૃતિ થશે. આપણે ધારણા કરીને આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા આપણે ધારણા કરવી પડશે. શા માટે ધારણા કરવી પડશે? તો કે અહીંયા તમને લોકોને આગળ આલ્ફાબેટ તમને બતાવેલા છે નહીં, એટલા માટે. ચાલો, તો આપણે એને પહેલા ધારણા કરી દઈએ. તો કે ધારણાની અંદર ધારો કે બિંદુઓ એ કૌંસમાં -1 અલ્પવિરામ 7 અને બી કૌંસમાં 4 અલ્પવિરામ -3 ને જોડતા રેખાખંડનું 2:3 ગુણોત્તરમાં વિભાજન કરતા બિંદુ પી એક્સ અલ્પવિરામ વાય ધારતા. ચાલો, કમ્પ્લીટ કામ થઈ ગયું. હવે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો? તો કે વિભાજનનું સૂત્ર એપ્લાય કરવાનું. હવે સર અમને ખબર કેમ પડે કે આની અંદર વિભાજનનું સૂત્ર એપ્લાય થાય? રકમને વ્યવસ્થિત વાંચો એટલે પાછળના ભાગમાં મસ્ત મજાનું વિભાજન એમ લખેલું હશે. રેડી? અને ગુણોત્તર તમને આપેલો હશે. તો આના ઉપરથી તારણ શું કાઢવાનું? તો કે મને તમને બે સંખ્યા આપેલી હોય, મતલબ બે બિંદુના યામ આપેલા હોય અને સાથે સાથે તમને ગુણોત્તર આપેલો હોય, એટલે વિભાજનનું સૂત્ર અહીંયા એપ્લાય કરવાનું છે આપણે. તો હવે વિભાજનનું સૂત્ર આપણે એપ્લાય કરીએ વિદ્યાર્થી મિત્રો, તો અહીંયા થશે પી ના યામ બરાબર પી ના યામ એક્સ અલ્પવિરામ વાય બરાબર સૂત્ર કેવું આવશે? m x2 plus n x1 છેદમાં એમ પ્લસ એન અલ્પવિરામ m y2 plus n y1 છેદમાં એમ પ્લસ એન. આ સૂત્ર થઈ ગયું. કિંમત એડ કરવાની છે. જે વિદ્યાર્થી મિત્રોને સૂત્રની અંદર કિંમત મૂકતી વખતે ભૂલને આમંત્રિત કરવી ન હોય ને એ લોકો આ રીતે કામ કરજો. જો કઈ રીતે? તો કે આ તમને જે ગુણોત્તર આપેલો છે એમાં 2 જે છે ને એ તમારા માટે એમ છે અને આ 3 જે છે ને એ તમારા માટે એન છે. તો અહીંયા જ્યાં પેલા તમને એમ અને એન ની કિંમત દેખાય ને ત્યાં મૂકી દેવાની છે આપણે કિંમત. તો એમ દેખાય ત્યાં કેટલા મૂકશું? 2. તો કે 2 કૌંસ પ્લસ 3 કૌંસ છેદમાં 2 પ્લસ 3. એ જ રીતે અહીંયા 2 કૌંસ પ્લસ 3 કૌંસ છેદમાં 2 પ્લસ 3 થઈ ગઈ. હવે આપણે માત્ર ને માત્ર બિંદુના યામની કિંમત મૂકવાની રહી, તો એની આપણે કિંમત એડ કરીએ. ચાલો, x2, આ તમારા માટે x2 છે, આ તમારા માટે y2 છે.
એ જ રીતે આ તમારા માટે x1 છે, આ તમારા માટે y1 છે. ચાલો કિંમત એડ કરીએ. x2 કેટલો છે? 4, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો 4. ત્યારબાદ અહીં x1 કેટલો છે? -1, તો અહીંયા કેટલા થઈ ગયા? -1. y2 કેટલો આપેલો છે? -3, તો અહીંયા થઈ ગયા -3. ચાલો y1 કેટલો આપેલો છે? 7, તો અહીંયા કેટલા મળી ગયા આપણને? 7. હવે સામાન્ય કામગીરી કરવાની છે આપણે લોકો, એટલે કેવા પ્રકારની થશે? બરાબર કૌંસની અંદર. ચાલો સામાન્ય કામગીરીમાં પહેલા આપણે છેદનું કામ કરી નાખીએ. 3 અને 2 નો સરવાળો કરો, કેટલા થઈ ગયા? 5. અહીંયા 3 અને 2 નો સરવાળો કરો, કેટલા થઈ ગયા? 5. સામાન્ય ગુણાકાર કરી નાખો, નિશાની સાથે કાંઈ કામ કરવાનું નહીં, નકર દાખલા ખોટા પડવાની શક્યતા રહી. તો અહીંયા કરશું 4 ગુણ્યા 2 કરો, કેટલા થયા? 8. 3 એકા તો કે 3. ચાલો હવે અહીંયા 3 દુ તો કે 6, અહીંયા 7 તેરી તો કે 21. ચાલો હવે જોઈએ આ નિશાનીમાં આ બંનેની 4 અને 2 ની નિશાની કેવી છે? તો કે સમાન, તો કેવું આવશે? પ્લસ. 3 અને -1 ની નિશાની કેવી છે? તો કે વિરુદ્ધ, કેવું આવશે? તો કે વચ્ચે આવશે માઇનસ. અહીંયા 3 અને 2 ની નિશાની કેવી છે? વિરુદ્ધ, વિરુદ્ધ હોય તો શું થાય? તો કે માઇનસ. અહીંયા 7 અને 3 ની નિશાની કેવી છે? તો કે સમાન, તો સમાન હોય તો શું આવે? તો કે પ્લસ આવે. થઈ ગયો, ગુણાકારના નિયમ એપ્લાય થઈ ગયા. રેડી? આગળની ક્રિયા કરીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો કૌંસ બનાવી દઈએ. છેદમાં 5 હતા, અહીંયા પણ છેદમાં કેટલા છે? 5. થઈ ગયો. આગળની ક્રિયા કરીએ. ચાલો 8 ની નિશાની કેવી છે? પ્લસ. 3 ની નિશાની કેવી? માઇનસ. વિરુદ્ધ નિશાની હોય એટલે શું થાય? તો કે બાદ બાકી થાય. 8 માંથી 3 ને બાદ કરો, કેટલા મળે મને? તો કે 5 મળે. થઈ ગયું. રેડી? મોટા પદની નિશાની એટલે કેવું રહેશે? પ્લસ. હવે અહીંયા જુઓ, 21 ની નિશાની કેવી છે? પ્લસ. 6 ની નિશાની કેવી? તો કે માઇનસ. વિરુદ્ધ નિશાની છે એટલે શું થાય? તો કે બાદ બાકી થાય. તો 21 માંથી 6 બાદ થાય એટલે તમારા માટે કેટલા થઈ ગયા? તો કે 21 માંથી 6 બાદ થાય એટલે આપણા માટે મળી ગયા 15. જવાબને મોટા પદની નિશાની એટલે કેવું રહેશે? પ્લસ. રેડી? ચાલો હવે તમે લોકો ભાગાકારની ક્રિયા અહીંયા કરવાની છે. તો અહીંયા 5 5 ઉડી ગયા આપણા માટે, તો અહીંયા જવાબ થઈ ગયો 1. અને અહીંયા તમને લોકોને 5 તેરીને કેટલા થઈ ગયા? 15. તો અહીંયા 5 5 ઉડી ગયા એટલે અહીંયા કેટલા મળ્યા? 3. તો આમ વિભાજન કરતા બિંદુ પી ના યામ, વિભાજન કરતા બિંદુ પી ના યામ કેટલા કેટલા મળે? તો કે 1 અલ્પવિરામ 3 મળે. અને આ તમારા માટે શું થઈ ગયું? તો કે પી ના યામ થઈ ગયા. રેડી? ખાસ અગત્યનો દાખલો છે તમારા માટે, ખાસ તૈયાર કરજો. બોર્ડની પરીક્ષા માટે બેઝિક વાળાના પેપરની અંદર આ દાખલો 3 માર્ક્સની અંદર હોય, એટલે ખાસ તૈયાર કરી નાખવાનો. બીજી બાબત, તમને લોકોને અહીંયા શોર્ટકટની કોઈ બાબત ક્રિએટ થતી નથી કે જેની અંદર તમને લોકોને જણાવી શકીએ. આ જ રીતેનો દાખલો છે. રેડી? તો વિદ્યાર્થી મિત્રો આપણે દાખલાને ડન કરી દઈએ. ડન થઈ ગયો છે. વિભાજનના સૂત્ર ઉપરથી આ દાખલો છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમારા માટે એક માહિતી છે કે ઉદાહરણ નંબર 6 પણ ખાસ કરીને આ જ સૂત્ર ઉપર ડિપેન્ડન્ટ અને આના જેવો જ દાખલો તમને આપેલો છે. ઉદાહરણ નંબર 6, એની અંદર પણ આ જ રીતે જ તમારા લોકોએ કામ કરવાનું છે. ઓછામાં ઓછા વિભાજનને સૂત્ર પર આધારિત હોય ને એવા તમારે દાખલા જોવા જાવ ને તો તમને 5 દાખલા કુલ થઈને મળશે. એટલે 7.2 ની અંદર. આગળ નેક્સ્ટ તમારો લોકોનો જે બીજો દાખલો છે એની અંદર પણ આ જ રીતે તમારા લોકોએ કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you.